તો સવારે દસ વાગ્યા સુધી સાવધાન રહેજો, કારણ કે દસ વાગ્યા સુધી ભારે વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહી કરાઈ છે. સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતના તમામ જિલ્લામાં યલો એલર્ટ રહેશે. તમામ જિલ્લામાં દસ વાગ્યા સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તમામ જિલ્લા માટે આગાહી કરવામાં આવી છે. દસ વાગ્યા સુધી વરસાદ થઈ શકે છે. આ મોટી આગાહી છે. આજે દસ વાગ્યા સુધી સાવધાની રાખજો, કારણ કે તમામ જિલ્લામાં યલો એલર્ટ અપાવું છે અને વરસાદ થઈ શકે છે. તમામ જિલ્લાઓ માટે આગાહી છે. દસ વાગ્યા સુધી વરસાદ થઈ શકે છે. આ મોટી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. સવારે દસ વાગ્યા સુધી ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યમાં ચોવીસ કલાકમાં એકસો બાસઠ તાલુકામાં વરસાદ. રાજકોટના લોધિકામાં સૌથી વધુ પાંચ ઇંચ વરસાદ. વેરાવળમાં પાંચ ઇંચ, વંથલીમાં પાંચ ઇંચ, માણાવદર, કેશોદ, માળિયાહાટીનામાં ચાર ઇંચ વરસાદ. સાબરકાંઠાના ભાભરમાં ચાર ઇંચ વરસાદ. અત્યાર સુધીમાં સિઝનનો પચીસ પોઈન્ટ ત્રીસ ટકા વરસાદ. રાજ્યમાં આજે પણ ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થશે. સુરત, વલસાડ, વાપી, નવસારીમાં આગાહી. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી. રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. ડાંગમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી. મહીસાગર, ગોધરા, છોટાઉદેપુરમાં ભારે વરસાદ થશે. મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી છે. તો અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં મધ્યમ વરસાદ થશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય. આગામી બે દિવસ મેઘરાજા ભૂક્કા કાઢશે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે.
gujarat અને અરબી સમુદ્રના અમુક ભાગો ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેને કારણે આજે નવ જુલાઈના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આવનારા બે દિવસ એટલે કે દસ જુલાઈ અને અગિયાર જુલાઈ બે હજાર ચોવીસ એમ દસ અને અગિયાર જુલાઈ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા વરસાદો થાય તેવી શક્યતાઓ છે.
રાજ્યમાં સાર્વત્રિક સારો વરસાદ થશે. તો સુરત, વલસાડ, વાપી, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. ડાંગમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.
સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને સુરત, વલસાડ, વાપી, નવસારી અને ડાંગ જિલ્લો છે. આ વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કે દસ અને અગિયાર જુલાઈના રોજ ભારેથી અતિભારે વરસાદ છે એ પણ આ વિસ્તારોમાં નોંધાઈ શકે છે.
મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં સટાસટી બોલાવી છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલી, દ્વારકા, રાજકોટ, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો. કેટલાક વિસ્તારોમાં તો પૂર જેવી સ્થિતિ સર્જાઈ અને આ તરફ બનાસકાંઠામાં પણ જળબંબાકાર જેવો ઘાટસ ઘટાયો છે. તો બનાસકાંઠામાં વરસાદ થઈ રહ્યો છે. દ્વારકા, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથમાં વરસાદી માહોલ છે. દ્વારકાના ખંભાળિયામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ખંભાળિયા શહેરના નગર ગેટ સહિતના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા. ખંભાળિયા શહેરમાં મોડી રાત્રે તોફાની વરસાદથી હોસ્પિટલ રોડ પર નાના મોટા વૃક્ષો ધરાશાયી થવાની ઘટના સામે આવી. રાત્રિના સમયે ખાબકેલા ધોધમાર વરસાદથી અનેક રસ્તા પર પાણી જ વહેતા થયા.
દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં મોડી રાત્રે મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ખંભાળિયા નગર ગેટ, જોધપુર ગેટ સહિતના આ દ્રશ્યો છે. રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે ખંભાળિયાના રામનાથ, સોની બજાર, લુહારશાળા સહિતના જે મુખ્ય માર્ગો છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. હાલ સીધા દ્રશ્યો જોઈ શકો છો. ખંભાળિયાના નગર ગેટ વિસ્તારના આ દ્રશ્યો છે. નગર ગેટમાં હાલ પાણી ફરી વળ્યા છે. વાહન ચાલકો તેમજ રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોડી રાત્રે ખંભાળિયામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
આ તરફ પોરબંદર જિલ્લામાં રાત્રિના દસથી બાર દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો. દસથી બાર દરમિયાન બે કલાકમાં પોરબંદરમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. રાણાવાવમાં પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે કુતિયાણામાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો. કચ્છમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડ્યો. અંજાર, ગાંધીધામમાં બે કલાકમાં ધોધમાર વરસાદ. અંજારમાં બે કલાકમાં અઢી ઇંચ જેટલો વરસાદ. ગાંધીધામમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે અંજાર પાણી પાણી થયું. બજારોમાં પાણી વહેતા થયા. નદી જેવા દ્રશ્યો સર્જાયા. વીજળીના કડાકા ભડાકા સાથે અંજાર, આદિપુર, ગાંધીધામમાં વરસાદ વરસ્યો. અંજારમાં મારુતિનગર વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા લોકો પરેશાન થયા.
સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદી માહોલ છે. ચોટીલામાં વરસાદ બાદ પાણી ભરાયા. ચોટીલાની મુખ્ય બજારો પાણી પાણી થઈ. ચોટીલામાં માત્ર અડધો ઇંચ જેટલો વરસાદ છે, જેમાં ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. નીચાણવાળા વિસ્તારોમાં દુકાનો અને લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાયા. સુરેન્દ્રનગરના ચોટીલામાં ધોધમાર વરસાદ, આસપાસના વિસ્તારમાં વરસાદી માહોલ. ચોટીલા શહેરમાં માત્ર અડધો ઇંચ જેટલા વરસાદથી પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી. એક અઠવાડિયાના વિરામ બાદ વરસાદથી ખુશખુશાલ ખેડૂતો. સુરેન્દ્રનગરના લીંબડી પંથકમાં પણ વરસાદી માહોલ છવાયો. લીંબડીના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. રાજકોટ અમદાવાદ હાઈવે પર વાહન ચાલકોને હાલાકી પડી. લીંબડી પંથકમાં વરસાદી માહોલ જામેલો છે. આ દ્રશ્યો છે લીંબડીના કે જ્યાં ધુમ્મસ સાથે વરસાદ થયો હતો. જોકે વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને હાલાકી પડી હતી. લીંબડી પંથકમાં અત્યારે વરસાદી માહોલ જામેલો છે. સુરેન્દ્રનગર પંથકમાં પણ વરસાદ પડી રહ્યો છે. વાત કચ્છની. કચ્છના નખત્રાણાના ઉખેડા ગામે નદીમાં જોરદાર પ્રવાહમાં કાર તણાઈ. ઉખેડા રસલિયા માર્ગ પર કાર તણાતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા. સ્થાનિક નદીમાં જોરદાર પૂર આવતા કાર તણાવા લાગી. સ્થાનિક લોકો ટ્રેક્ટર લઈ મદદ માટે દોડી આવ્યા. કારમાં સવાર વ્યક્તિને ગામના સ્થાનિકોએ બહાર કાઢ્યો અને બાદમાં કારને દોરડાથી ટ્રેક્ટર સાથે બાંધી ખેંચવાનો પ્રયાસ કરાયો. નખત્રાણાના ઉખેડા, રલસિયા, કાદિયા પંથકમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. રાજકોટ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. લોધિકા તાલુકાના ચીભડા, દેવગામ, ચાંદલીમાં વરસાદ. મેટોડા, કોઠા, પીપળિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ. વરસાદના કારણે સ્થાનિક નદીમાં નવા નીરની આવક શરૂ થઈ. અષાઢી બીજ બાદ સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. બનાસકાંઠાના ભાભરમાં ધોધમાર વરસાદ. ભાભરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. લાઠી બજાર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ચાલુ વરસાદને લઈને શાળા સમયે વરસાદ આવતા વિદ્યાર્થીઓને હાલાકી પડી. પાણી નિકાલ માટે પાલિકાની ટીમ કામે લાગી. દ્વારકાના ટંકારિયા પ્રેમસર ગામને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા. લોકો એકબીજાની મદદથી રેસ્ક્યુ હાથ ધર્યું. અવરજવર કરતા લોકોને દોરડા વડે રેસ્ક્યુ કરાઈ બહાર કઢાયા. કલ્યાણપુર તાલુકાના ટંકારિયા ગામે આબ ફાટ્યાની સ્થિતિ સર્જાઈ. ધસમસતા પાણીના પૂર વહેતા થતા અવરજવર કરતા લોકોને હાલાકી પડી. ભારે વરસાદના કારણે રસ્તા પરથી પૂરના પાણી વહેતા થયા.
અમરેલી અને ઉપરવાસમાં વરસાદ. વરસાદથી ઠેબી નદીમાં ધસમસતા પાણી વહેતા થયા. ઠેબી નદીમાં નવા નીર આવ્યા. ઠેબી નદીના દ્રશ્યો છે કે જ્યાં નવા નીર આવ્યા હતા. જોકે ખેડૂતો ખુશખુશાલ થયા છે, પરંતુ અમરેલી અને ઉપરવાસમાં સતત વરસાદ થઈ રહ્યો છે અને વરસાદના કારણે ઘણા લોકો, સ્થાનિકો, રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. અમરેલી કુકાવાવના લુણીધાર ગામની નદીમાં ઘોડાપુર આવ્યું. દેવગામની નદીમાં પણ ઘોડાપુર આવ્યું. વડિયા કુંકાવાવ પંથકમાં મેઘતાંડવથી નદી નાળા બંને કાંઠે વહેતા થયા. મેઘા પીપળિયા ગામની નદીમાં ઘોડાપુર આવ્યું. સમગ્ર પંથકમાં મેઘો ઓળ ગોળ થતા રોડ રસ્તામાં વરસાદી પાણી વહેતા થયા. દ્વારકામાં રાવલ આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ. બે ઇંચથી વધુ વરસાદથી પાણી પાણી. રાવલ ગામ પાસે રોડ આસપાસના ખેતરોમાં પાણી ભરાયા. એક સપ્તાહ બાદ મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ખેતરો જળબંબાકાર.
જિલ્લામાં એક સપ્તાહના વિરામ બાદ ફરી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. ત્યારે હું આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. દ્વારકા જિલ્લાના રાવલ, કલ્યાણપુર સહિતના જે આ ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે તે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ખેડૂતોની વાત કરીએ તો એક સપ્તાહનો વિરામ હતો ત્યારે ખેડૂતોએ ખેતીકામ કરી લીધું હોય ત્યારે આતુરતાથી મેઘરાજાની રાહ જોઈને બેઠા હોય ત્યારે આ ફરી એક સપ્તાહ બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. ખેડૂતોના ખેતરો છે તે પાણીમાં તરબોળ થયા છે, ત્યારે ભારે વરસાદના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
Dwarka Kalyanpur તાલુકાના ટંકારિયા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ. ચાર ઇંચથી વધુ વરસાદના કારણે ચારેય તરફ પાણી ફરી વળ્યા. ટંકારિયા ગામની નદીઓ બંને કાંઠે વહેતી થઈ. ગામના સીમ વિસ્તારના ક્ષેત્રોમાં ચારે તરફ પાણી ફરી વળ્યા. ધોધમાર વરસાદના કારણે ચારે તરફ પાણી જ પાણી. ટંકારિયા ગામના ખેતરોમાં ચારે તરફ પાણી ફરી વળ્યા. અઢી કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ. વરસાદના કારણે પાણીનો ભરાવો થયો.
દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ટંકારિયા ગામે ધોધમાર વરસાદના કારણે ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવી આવી ચૂક્યું છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો. કલ્યાણપુર તાલુકાના આ ટંકારિયા ગામ છે, તે ટંકારિયા ગામની બાજુમાં આવેલ સ્થાનિક નદી છે તેમાં ધસમસતા પાણીના પૂર આવી ચૂક્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. રહેણાંક મકાન છે તે મકાનની બાજુમાં પાણી પહોંચી ચૂક્યું છે. હાલ ગામમાં ચારો તરફ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કલ્યાણપુર તાલુકાના ટંકારિયા ગામે ધોધમાર વરસાદના કારણે ચારો તરફ પાણી ફરી વળ્યા છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
Dwarka Kalyanpur તાલુકાના રાવલ ગામે ધોધમાર વરસાદ. રાવલના બસ સ્ટેશન સહિતના વિસ્તારોમાં પાણી વહેતા થયા. મેઘરાજાની તોફાની બેટિંગથી બસ સ્ટેશન સહિતના રોડમાં પાણીમાં ગરકાવ થયા.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક સપ્તાહના વિરામ બાદ ફરી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, દેવ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રાવલ ગામે ધોધમાર વરસાદના કારણે તમામ રસ્તાઓમાં નદી જેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. બીજી તરફ આપ દ્રશ્યમાં જોઈ શકો છો, રાવલ ગામે આવેલી જે હોસ્પિટલ છે તે હોસ્પિટલના ગ્રાઉન્ડ સુધી પણ હાલ પાણી ભરાઈ ચૂક્યા છે. આપ સીધા જ દ્રશ્યો જોઈ શકો છો, હોસ્પિટલના જે પાર્કિંગ વિસ્તાર છે તે પાર્કિંગ વિસ્તારમાં પણ હાલ પાણી જોવા મળી રહ્યા છે. એક કલાકમાં ધોધમાર વરસાદના કારણે રાવલ રાવલ ગામના તમામ રસ્તાઓમાં ગોઠણસમા પાણી વહેતા થયા છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
તો મેઘરાજાની તોફાની બેટિંગથી બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં પાણી ભરાયા. જામરાવલમાં માત્ર એક કલાકમાં ધોધમાર બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. જામરાવલની સરકારી હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પાણી ઘૂસવાનું શરૂ થયું.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક સપ્તાહના વિરામ બાદ ફરી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, દ્વારકા જિલ્લાના રાવલ ગામના દ્રશ્યો છે. રાવલ ગામમાં મેઘરાજાએ હાલ તોફાની બેટિંગ શરૂ કરી છે. રાવલની બસ સ્ટેન્ડ આસપાસના જે વિસ્તાર છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, વાહન ચાલકો તેમજ રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વાત કરીએ તો રાવલ તેમજ આસપાસના જે ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે તે ખેતરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ભારે વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
Dwarka ભાટિયામાં ધોધમાર વરસાદથી બજારોમાં ધસમસતા પાણી વહેતા થયા. ભાટિયા ગામની બજારોમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા. ભાટિયામાં મેઘરાજાની તોફાની બેટિંગથી બજારોમાં ધસમસતા પાણીના પૂર વહેતા થયા. મેઘરાજાની અડધો કલાકમાં તોફાની બેટિંગથી બજારોમાં પાણી વહેતા થયા. દ્વારકા ભાટિયા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ. ભાટિયા ગેટથી બહાર ભોગાત રોડ પર પાણી ભરાયા. ભાટિયા ભોગાત તરફ જતા માર્ગ પર પાણી ભરી ફરી વળ્યા. ભાટિયામાં ખાબકેલા ધોધમાર વરસાદથી ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. રાજકોટ ધોરાજી ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. તોરણિયા, નાની પરબડી, મોટી પરબડી સહિતના ગામોમાં ભારે વરસાદ. ભારે વરસાદને લઈને નાની પરબડી ખાતે ફુલઝર નદીમાં પૂર આવ્યું. નદીમાં પૂર આવતા નાની પરબડીથી ચોકી તરફ જવાનો રસ્તો બંધ કરાયો. ભારે વરસાદના કારણે નાની પરબડીથી ચોકી જવાનો રસ્તો બંધ થતા વાહન ચાલકો પરેશાન.
તો દેશભરમાં અત્યારે ચોમાસું જામ્યું છે. ખાસ કરી ઉત્તર ભારતના ઘણા ભાગોમાં વરસાદે રૌદ્ર સ્વરૂપ બતાવવાનું શરૂ કરી દીધું છે. ત્યારે આસામમાં વિનાશક પૂરે ભારે તબાહી સર્જી છે. કેટલાક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તો ભારે વરસાદ વચ્ચે ઘણા રાજ્યો પૂર સામે ઝઝૂમી રહ્યા છે, જેમાં આસામ, મહારાષ્ટ્ર, બિહાર, ઉત્તરાખંડથી લઈ યુપી સુધીના ઘણા વિસ્તારો સામેલ છે. આગાહી પ્રમાણે આસામ અને મણિપુર સહિત પૂર્વોત્તર રાજ્યોમાં આગામી બે થી ત્રણ દિવસ સુધી ભારે વરસાદ ચાલુ રહેશે. પૂર સામે ઝઝૂમી રહેલા ઉત્તર પૂર્વ ભારત માટે આ ચિંતાનો વિષય છે. અનંત અને રાધિકાના લગ્નને લઈને અંબાણી પરિવારમાં ઉત્સાહનો માહોલ છે. હાલમાં અલગ અલગ કાર્યક્રમો યોજાયા છે અને હવે લગ્નની વિધિઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે અનંત અંબાણીના લગ્નનું કાર્ડ મથુરાના બાંકી બિહારી મંદિરમાં પહોંચ્યું. મંદિરના પૂજારીએ ભગવાન બાંકી બિહારીને લગ્નનું કાર્ડ અર્પણ કર્યું. મહત્વનું છે, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્ન બાર જુલાઈએ મુંબઈમાં થવાના છે. બાંકી બિહારીને લગ્નનું આ કાર્ડ અર્પણ કરાયું હતું. મથુરા ખાતે અર્પણ કરવામાં આવ્યું હતું. અનંત અંબાણીના લગ્નનો ઉત્સવ હાલ મનાવવામાં આવી રહ્યો છે. અનંત અંબાણીના પરિવારમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
अंबानी परिवार का जो भाव है वो ठाकुर कृष्ण की भक्ति के लिए विशेष भाव है उनका, और ब्रज के लिए गौरवान्वित करने वाली बात है कि उन्होंने प्रथम कार्ड श्री बांके बिहारी जी और टटिया स्थान के लिए वृंदावन में भेजा है और ये बिहारी जी के चरणों में ये कार्ड अर्पित किया गया है। तेरह तारीख को बिहारी जी के प्रसादी वस्त्र लेके मैं इस शादी समारोह में सम्मिलित होऊंगा।
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. Welcome back. તો પીએમ મોદી ઓસ્ટ્રિયા પહોંચ્યા છે. ગાર્ડ ઓફ ઓનર સાથે ભવ્ય તેમનું સ્વાગત કરવામાં આવ્યું. પીએમ મોદી ભારતીય સમુદાયને મળ્યા હતા. પ્રધાનમંત્રી મોદી રશિયાની બે દિવસની મુલાકાત છે અને મુલાકાત દરમિયાન મોડી રાત્રે ઓસ્ટ્રિયાની રાજધાની વિયેના પહોંચ્યા હતા, જ્યાં એરપોર્ટ પર તેમનું ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું. અને આ પછી વડાપ્રધાન મોદી એરપોર્ટથી હોટલ રિટ્સ કાર્લટન પહોંચ્યા હતા અને હોટલ પર પહોંચી અને તે ભારતીયોને મળ્યા. અહીં તેમને આવકારવા વંદે માતરમની ધૂન વગાડવામાં આવી હતી. આ પછી વડાપ્રધાન મોદી ઓસ્ટ્રિયાના ચાલેર્સ ચાન્સેલર કાર્લ નેહમરને સ્ટેટ ડિનર માટે મળવા માટે ગયા હતા. તો આજે બંને દેશો વચ્ચે વેપાર અંગે ચર્ચા થશે અને તેઓ ઓસ્ટ્રિયાના રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર વેન ડેર બલેને પણ મળશે. અને આ સાથે પીએમ મોદીની આ મુલાકાત બે દિવસની રહેશે. તો મોદી એકતાળીસ વર્ષ બાદ ઓસ્ટ્રિયાની મુલાકાત લેનાર પ્રથમ વડાપ્રધાન છે અને આ પહેલા ઇન્દિરા ગાંધી ઓગણીસો ત્યાસીમાં ઓસ્ટ્રિયાના પ્રવાસે ગયા હતા.
ગાંધીનગરમાં આજે કેબિનેટની બેઠક છે. સવારે સાડા દસ કલાકે બેઠક મળશે. વરસાદને લઈને ચર્ચા થાય તેવી શક્યતા છે. જીએમઈઆરએસ ફી ઇસ્યુ અને કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી અંગે પણ ચર્ચા કરવામાં આવશે. સવારે સાડા દસ કલાકે કેબિનેટની બેઠક મળશે ગાંધીનગર ખાતે. વરસાદને લઈને પણ ચર્ચા થાય તેવી શક્યતા છે. જીએમઈઆરએસ ફી ઇસ્યુ, કોમ્પ્યુટર શિક્ષકોની ભરતી અંગે પણ ચર્ચા થઈ શકે છે. વાત અરવલ્લીની. અરવલ્લીના ભિલોડાની હોસ્પિટલમાં આગની ઘટના બની. દ્રષ્ટિ હોસ્પિટલમાં આગ લાગી. શોર્ટ સર્કિટના કારણે અચાનક જ આગ ભભૂકી ઉઠી. આગને કાબૂમાં લેવાના સ્થાનિકોના પ્રયાસ. સદનસીબે હોસ્પિટલ બંધ હોવાથી જાનહાની ટળી. મોડાસા ફાયર ફાઇટરને કોલ અપાયો છે અને ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું, આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યું છે. અરવલ્લીની આ ઘટના કે જ્યાં ભિલોડાની હોસ્પિટલમાં આગ લાગી હતી અચાનક જ. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ હાલ સ્થાનિકો દ્વારા આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર વિભાગને પણ કોલ આપવામાં આવ્યો છે. દ્રશ્ય હોસ્પિટલમાં આગની ઘટના બની હતી. આગને કાબૂમાં લેવા માટે સ્થાનિકો પ્રયાસ કરી રહ્યા છે કે કોઈ પણ હિસાબે આગ કાબૂમાં આવે, કારણ કે આગ વધુ પણ પ્રસરી શકે છે. તો ફોનલાઈન પર સંવાદદાતા હાર્દિક પટેલ જોડાઈ ચૂક્યા છે. હાર્દિક, કઈ રીતે આગ લાગી અને હાલ કાબૂમાં આવી છે ખરા?
મિતાલ, ચોક્કસથી જે પ્રકારે ભિલોડા તાલુકાના જે દ્રષ્ટિ હોસ્પિટલ આવેલી છે, આંખની હોસ્પિટલ છે, ત્યાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના સામે આવી છે અને આગ લાગવાના કારણે જે સ્થાનિક લોકો છે દોડી આવ્યા છે, આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ખાસ કરીને સદનસીબે જે હોસ્પિટલ હતી બંધ હાલતમાં હતી, એટલે કે રાત્રિ દરમિયાન બંધ હતી, તેને લઈને કોઈ પણ પ્રકારની જાનહાની થઈ ન હતી, પરંતુ સ્થાનિક લોકો દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ જારી છે.
બિલકુલ
જી.
જી હાર્દિક, આભાર માહિતી બદલ. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.